ખેલાડીઓને 3 દિવસનો ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત ટ્રાઇબલ લીગના માધ્યમથી પહેલા ચરણમાં વિરાટ કોહલીના કોચ રહેલા રાજકુમાર શર્માની ઉપસ્થિતિમાં નવસારી, ડાંગ, તાપી, વલસાડ, છોટાઉદેપુર સહિતના આદિવાસી જિલ્લાના સિલેક્ટ થયેલા ક્રિકેટ ખેલાડીઓને વધુ ઉચ્ચ તાલીમ માટે બીજા ચરણની ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિરાટ કોહલીના કોચ રાજકુમાર શર્મા દ્વારા વિવિધ નક્કી થયેલા મેદાન પર ખેલાડીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી. આ ટ્રેનિંગમાં બેટ્સમેન માટે બેટિંગ લાઇન અને સ્ટાઇલ સાથે કઈ રીતે એક બેટ્સમેન દ્વારા બેટિંગ કરવી જોઈએ એ બાબતનું ઝીણવટભરી તાલીમ આપવામાં આવી હતી. સાથે સાથે બોલર, ફિલ્ડરોને જરૂરી આવશ્યક એવી વિગતો વિસ્તારથી રાજકુમાર શર્મા દ્વારા સ્થાનિક ટ્રેનિંગ કોચ અને ખેલાડીઓને આ 3 દિવસના ટ્રેનિંગ કેમ્પ દરમિયાન આપી હતી. આ ટ્રેનિંગ વિવિધ જિલ્લામાં અલગ અલગ ક્રિકેટ ગ્રાઉન્ડ પર વિવિધ દિવસોમાં આપવામાં આવી હતી. આ ટ્રેનિંગ દરમિયાન તમામ જિલ્લાના સિલેક્ટ થયેલા ખેલાડીઓને આપવામાં આવી હતી. આ તમામ સિલેક્ટેડ ખેલાડીઓને હજી થોડા સમય સુધી આ ટ્રેનિંગો આપવાનું ચાલશે. ત્યારબાદ દરેક જિલ્લાની એક એક ટીમો બનાવી ગુજરાત ટ્રાઇબલ લીગ દ્વારા ટુર્નામેન્ટ રમાડવાનું પ્લાનિંગ કરવામાં આવશે અને આવનારા સમયમાં આ ટુર્નામેન્ટમાંથી નક્કી કરેલા ખેલાડીઓને વિદેશ ટ્રેનિંગ માટે લઈ જવામાં આવશે. એ રીતની તૈયારીઓ ચાલી રહી છે, જે આ તમામ આદિવાસી વિસ્તારના યુવાનોનું ભવિષ્ય ઉજ્જવળ બને અને અહીંના ટ્રાઇબલ યુવાનને ઇન્ટરનેશનલ લેવલની મેચમાં રમવાનો મોકો મળે એવો આ ગુજરાત ટ્રાઇબલ લીગનો મહત્વનો ધ્યેય છે.
देखिए, बहुत अच्छा इनिशिएटिव है जो यहाँ पे हेली मैम ने और केतन जी की पूरी टीम ने लिया है और एक बहुत ही नोबल कॉज है जिसके लिए मैं भी यहाँ आया हूँ कि जो ट्राइबल्स हैं, जिनको अपॉर्चुनिटीज नहीं है क्रिकेट खेलने की या बहुत ज्यादा उनको कोचिंग नहीं मिल पाती है, तो I am there to help them. मैं उन्हें सपोर्ट करने आया हूँ, उनको टेक्निकलिटीज और स्किल सिखाने के लिए मैं यहाँ आया हूँ। एंड we want to कि उनके आपस में मैचेस कराए जाएंगे। हमने उनके डिफरेंट डिस्ट्रिक्ट्स का टीम बनाया है जो आपस में मैचेस खेलेंगे और वंस जो टूर्नामेंट होगा, उसके परफॉर्मेंस के बाद हम लोग इनको ओवरसीज भी लेकर जाएंगे। We are planning कि हम उनको लॉर्ड्स में खिलाएं, हम उनको साउथ अफ्रीका में खिलाएं, तो it would be a big exposure for them. देखिए, अभी तक उनको बहुत ज्यादा टेक्निक का पता नहीं क्योंकि उनको कभी कोचिंग मिली नहीं है, वो अपने आप खेलते रहे हैं। लेकिन जैसा कि मैंने देखा है कि बहुत टैलेंट है इनमें, क्योंकि काफी स्ट्रांग हैं ये लोग और टफ हैं जिसको बोला जाता है, तो अच्छा टैलेंट निकल कर यहाँ पर आ रहा है। काफी अच्छे प्लेयर्स मुझे देखने को मिले, तो मतलब इतना अच्छा कॉज है कि जिसके लिए मैं दोबारा लौट के आया हूँ। I just want to help them और ये इनके डेवलपमेंट के लिए इतना अच्छा वो रहेगा ट्राइबल के लिए। उन बच्चों को जिन्होंने अभी तक टेक्निक नहीं पता थी क्रिकेट की, वो जानेंगे और आगे वो एक टीम स्पिरिट आएगी, एक डिसिप्लिन आएगा लाइफ में, so they will succeed.
ગુજરાતભરમાં આદિવાસી વિસ્તારના યુવાનોને જેમને એક એવી તક મળે કે જેનાથી એ ખેલાડીઓનું ઉજ્જવળ ભવિષ્ય બને તે હેતુથી આ ગુજરાત ટ્રાઇબલ લીગની સ્થાપના કરવામાં આવી છે અને શરૂઆતના પ્રથમ ચરણમાં ગુજરાત ટ્રાઇબલ લીગની શરૂઆતમાં ઘણા યુવાનોએ મહત્વનો ભાગ લીધો હતો. તેમાંથી સિલેક્ટ થયેલા યુવાનોને ગુજરાત ટ્રાઇબલ લીગના બીજા ચરણમાં નક્કી કરી કોચ દ્વારા અને રાજકુમાર શર્માની સાથે આ ખેલાડીઓને ટ્રેનિંગ આપી વધુ ઉત્સાહમાં વધારો કરાયો હતો.